બગસરા શહેરમાં લોકમેળાનું આયોજન. સરકારની ગાઈડલાઈન અન્વયે ફાયર સેફટીને ધ્યાનમાં રાખી લોકમેળાનું આયોજન કરવામાં આવેલું હતું. Story report by Yunus Shaikh, Bagasara.
Ji sir, हम लोग यूपी प्रतापगढ़ ज़िले से आए हैं, उत्तर प्रदेश से, बगेसरा मेला करने। यहाँ पे दूसरी मेला है सर। हमको इधर के एरिया बहुत अच्छा लगा। मेला करने में कोई हमको परेशानी, कोई दिक्कत, सब चीज़ का सुविधा अच्छा है। बहुत अच्छा लगा मुझे। धन्यवाद।
અને આ મેળાના આયોજક છીએ અમે, અને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ અને નીતિ નિયમો મુજબ અમે મેળાનું આયોજન કરેલું છે અને અમરેલી કલેક્ટર સાહેબની સૂચના મુજબ તમામ નીતિ નિયમોનું અમે પણ પાલન કરેલું છે, જે બદલ અમે કલેક્ટર સાહેબનો અને સરકારશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને રાજકોટ ટીઆરપી ગેમ ઝોનને લઈ અને જે કાંઈ સરકારશ્રીએ નીતિ નિયમો બનાવ્યા છે તેનું અમે સંપૂર્ણપણે, ચુસ્તપણે પાલન કરવાના છીએ, તે અમે બાહેંધરી આપીએ છીએ.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, T V, washing machine. Guru Mobile and Electronics, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.